સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામ ખાતે સંત શિરોમણી ગુરુ રવિદાસ મહારાજની 648મી જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. અનુસૂચિત જાતિ ફરિયામાં કામરેજ તાલુકાના નવી પારડી મુકામે જન્મ જયંતિ ઉજવણી કરવાનું આયોજન વિજયભાઈ ગોહિલ, કનુભાઈ સોલંકી, જગદીશભાઈ અને ફરિયાના બહેનો, ભાઈઓ અને વડીલો દ્વારા સંત શિરોમણી ગુરુ રવિદાસ મહારાજની 648મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય અને ગુરુ રવિદાસજીની પુષ્પાંજલિ કરી આવેલ મહેમાનોનું પુષ્પો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમના મુખ્ય મહેમાન રાજેશભાઈ કટારિયાએ સંત રવિદાસના જીવનની વાતો કરી આપણા સમાજમાં કઈ રીતે કાર્ય કર્યું એની વિગતવાર માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં એસસી મોરચા સુરત જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ કટારિયા, ગામના સરપંચ શ્રી છનાભાઈ, ઉપસરપંચ શ્રી ગોમાનભાઈ, માજી તાલુકા પંચાયત સભ્યો ડાહ્યાભાઈ, હરીશભાઈ તથા આગેવાન અનિરુદ્ધભાઈ, દીપકભાઈ, કાંતિભાઈ વગેરે હાજર રહ્યા હતા અને સૌએ પ્રસાદી લઈ સંત શિરોમણી રવિદાસ મહારાજની જય બોલાવી છૂટા પડ્યા હતા. રિપોર્ટ દિનેશ પરમાર, સુરત. નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
જય સંત રવિદાસ. આજે સંત રવિદાસ બાપુની 648મી જન્મ જયંતિ નવી પારડી ગામે સરસ મજાનું આયોજન કર્યું. સંત રોહિદાસ બાપુનું આજે ગુણગાન ગાઈ એમના મહાઆરતી અને મહાપ્રસાદીનું ગામના લોકો આયોજન કર્યું અને એ ગામથી મને દૂરથી આમંત્રણ આપી સંત રોહિદાસ બાપુના જન્મજયંતિની અંદર નવી પારડીના યુવાનો, વડીલો, બહેનો, માતાઓ સહભાગી કરી મને આનંદ થયો કે મારા દૂર સિમોટરા ગામથી અહીં મને નવી પારડી ગામની અંદર બોલાવી 648મી સંત રોહિદાસ બાપુની જન્મજયંતિની ઉજવણી કરી મને સહભાગી બનાવ્યો. મને ખૂબ આનંદ થયો. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રહ્યો. દરેક સમાજના લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સુશોભિત કર્યું. અસ્તુ. સંત જય રવિદાસ બાપુ.